D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi કારોબારી સમિતિની બેઠકમાં નિર્ણય લેવાયો છે કે તારીખ બાવીસના રોજ ડભોઈ વેપારી મહાજન બજાર બંધ રાખશે. ઐતિહાસિક રામ મંદિર લોકો ઘર બેસીને નિહાળી શકે તે માટે અંદાજિત ત્રણસોથી વધારે દુકાનો ડભોઈ વેપારી મહાજન બંધ રાખશે તેમ અગત્યનો નિર્ણય લેવામાં આવ્યો છે. ડભોઈ શહેર વેપારી મહાજન મંડળની આજરોજ મળેલી કારોબારીની સમિતિની બેઠકમાં તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી હોય સમગ્ર દેશ માટે આ ઐતિહાસિક ઘડી છે અને આ શુભ દિવસે ડભોઈ શહેર વેપારી મહાજન મંડળ તમામ વેપારીઓને સ્વૈચ્છિક બંધ પાળવા માટે અપીલ કરી છે. તમામ વેપારીઓએ નોંધ લેવી અને આજુબાજુની જનતાને પણ તેમ જણાવવામાં આવે છે.
સમગ્ર ભારત દેશમાં રામ ભગવાનનું જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને અયોધ્યામાં જે મહોત્સવ ચાલી રહ્યો છે, જે માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના નેજા હેઠળ જે આખા ભારત દેશમાં જે મહોત્સવ છે એને અનુલક્ષીને ડભોઈ શહેર ડભોઈ વેપારી મહાજન સ્વૈચ્છિક ડભોઈ બંધની જાહેરાત આપેલ છે, એલાન આપેલ છે, જેને દરેક વેપારી મિત્રોએ સ્વૈચ્છિક રીતે બંધ પાડવા મહેરબાની. આભાર. સહ
કેટલા દિવસનું બંધનું?
કાલનો દિવસ.